સુરતમાં અસામરિક તત્વો રોજે રોજ આતંક મચાવી રહ્યા છે, ત્યારે હવે એક બુટલેગરે ઈંડાની દુકાન ધરાવનાર પાસે એક લાખની માંગણી કર્યા બાદ દુકાનમાં તોડફોડ કરી હોવાના આક્ષેપો કરાયા છે. તો સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, ત્યારે ફરી અસામરિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. વાત કરી રહ્યા છે કાપોદ્રા વિસ્તારની. કાપોદ્રા પોલીસ મથકની હદની કાપોદ્રા પોલીસ મથકમાં જલક્રાંતિ મેદાન પાસે આવેલા ઈંડાની દુકાનમાં અસામરિક તત્વો તોડફોડ કરી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. તો ઈંડાની દુકાનના સંચાલકે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓની દુકાન પાસે દારૂનો ધંધો કરતા કમલેશ ઉર્ફે કમલાએ તેની પાસે એક લાખ રૂપિયા માંગ્યા હતા અને ન આપતા હુમલો કર્યો હતો. સવારે આવી ધમકી આપી ગયો હતો કે તને મારવા માટે દસ લાખ મળે છે, અને ત્યારે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ દસથી પંદર લોકોને આ લઈ આવી કમલેશે દુકાનમાં તોડફોડ કરી હતી. સાથે કારીગરને પણ હાથમાં દંડો માર્યો હતો. જ્યારે ઈંડાની દુકાન ધરાવનારા પિતા બચી ગયા હોવાનું ઈંડાની દુકાનદારે જણાવ્યું હતું. હાલ તો સીસીટીવીમાં અસામરિક તત્વોનો આતંક ખુલ્લેઆમ દેખાઈ રહ્યો છે, ત્યારે પોલીસ આ મામલે કેવા પગલાં લેશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.